નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવેની બાજુમાં આવેલ અમન સ્ક્રેપ માર્કેટમાં એચ.કે ટ્રેડર્સ નામના પ્લાસ્ટિકના ગોડાઉનમાં કોઈ કારણોસર આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. પ્લાસ્ટિકનો વેસ્ટ જથ્થો હોવાના કારણે આગ વધુ વિકરાળ બનતા પાંચ કિલોમીટર સુધી આગના કાળા ધુમાડા દેખાયા હતા. આગની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગના ચાર જેટલા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનાના પગલે બી ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
આજે અંદાજિત સાડા ચાર વાગે અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ભંગારના ગોડાઉનમાં આગ લાગેલ છે, અ, જે નેશનલ હાઈવે નંબર અડતાલીસને બાજુમાંથી જ પસાર થાય છે. તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર રવાના થયેલ છે અને અત્યારે અંદાજિત ત્રણથી ચાર જેટલા ફાયર ટેન્ડરથી આગને કંટ્રોલ કરવાનું ચાલુ છે અને અંશતઃ આગ પર કાબુ મેળવી લીધેલો છે.